જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આજે સવારના 8 વાગી ગયા છે અને ઉઠીને અમે ઓલરેડી ખેતરમાં આવી ગયા છીએ. અને મિત્રો જુઓ, કપામાં ઉધેવની દવા વેળવાની છે, તો કેલબો લઈ અને ખેતરમાં જવા નીકળી ગયા છીએ અમે. કપાના ડોકા ઉધેવ જાય તો એના માટે ટુવા દેવા પડે પાણીના અને દવા સાથે મિક્સ કરી. તો વહેલા નોકરી જતા પહેલાં ઉધેવની દવા વેળી દઈએ, પાણી બાણી ભરીને મૂકી દઈએ, હોજના દવા વેળી દઈશું. 9 વાગે નોકરી જવાનું છે પછી. અત્યારે ખાલી પાણીને કેલબાને ભરી અને ખેતરના શેઢે મૂકી દઈએ. તો ચલો, ફાઇનલી
મળીએ આગળ. લેજી ચાવી ખોલ લે.
બોર ઉપર આવી ગયા છે. બોર અહીંયાથી ચાલુ કરશું અને બોર ચાલુ કરી પાણી ત્યાં જે કપાય.
ચાલુ કરીને
હા
પછી આ બોલ.
લાવ ચાલ,
પેલા પેલા ડૂબતા જોઈ
એ ડૂચામાંની રે નહીં વાગતા ભાવ.
તો હું વાંકો બોય આવું ને આરે બધા બંધ કરી દે, પેલો ચાલુ કરી
તો ફાઇનલી મિત્રો બોર ચાલુ કરવા આવી ગયા છીએ. જુઓ, પહેલાં રહી ડીમ લાઇટ હોય તો 3 જ લાઇટો થાય અને ડીમ લાઇટ હોય તો 3 જ લાઇટો થાય અને ફૂલ લાઇટ હોય તો આ લીલી લાઇટ થાય, જોઈ શકો છો મિત્રો. કરી દઈએ. જય ગણપતિ, જય ગણપતિ. ચલો પાણી બતાવીએ. કયો ખોલવાનો આ છે? લ્યો
ઓય ખોલ દે ને, આ બાજુ હોય બંધ કરી.
અરે
બીજા નંબરનો પેલો નહીં, બીજા નંબરનો.
તો પ્યાલો ખોલે હું તો.
આ બાજુ પેલો
ફાઇનલી મિત્રો જુઓ, આપણી ઉપર ચડી જઈએ, પણ એવી સીડી છે લ્યા તો. ઓ બાપા, જોઈ લો મિત્રો, બોર ચાલુ આપણે કરી દીધો છે.
Welcome guide, good morning, જય માતાજી. d n vlogમાં આપનું સ્વાગત છે. તો જય માતાજી મિત્રો, ઉઠીને અમે ચા પાણી કરીને ફ્રેશ થઈ ગયા છે અને આજે દીવાઓ છે, તો છોકરા બધા ઝવેરા લઈ, કુલેર લઈ તળાવમાં નાખવા તૈયાર થઈ ગયા છે. તો અહીંયાથી બધા ઝવેરા લઈ અને ગામની તળાવમાં નાખવા જતા હોય છે. તો તમને બતાવું જૂની પરંપરા, તો બ્લોગમાં જોડાયેલા રહેજો ગાઈડ.
તો દોસ્તો, અમે ફાઇનલી ઝવેરા નાખવા હેડી ચૂક્યા છીએ. તો ઝવેરા નાખવાનું સ્થળ પણ આવી ગયું છે. તો હવે અમે ઝવેરા નાખીએ, તમને બતાવીએ ઝવેરા કેવી રીતે નખાય. ઝવેરા નાખે છે નાગપુરા.
આ તો કશું ના નીકળી લે.
તો ઝવેરા નખાઈ જાય છે કે નાઈ દે.
અલે આ જતું એ નહીં આ તો. બરે ત્યાં ચોટી કાપી દેજે. અમે તો ઉભા રહીએ, ચાલો.
અમે ઉભા રહીએ ચાલે, પણ તમે જાણો છોકરો.
તું કાપી.
તો જો આ પણ નખાઈ ગયા. તો બધા ઝવેરા નખાઈ ગયા છે. તો હવે અમે ઘેર હેડે.
મારે ચોટી
ચોટી લીધી. તો ગાઈઝ, અમે ઝવેરા નાખીને વળતા થઈ ગયા છીએ. જબ ખબરા
ચપ્પુ બતાવ પણ યાર, કાપે ઝવેરા એટલે.
હા, તો અમે ઝવેરા નાખીને વળતા થઈ ગયા. ભૂરો કી ચપ્પુ બતાવવું પડે. તો કુલે બધી પટી ગઈ. જાડુભાઈ પા હા હું તો નાખો. પણ જાડુભાઈ તો ખોવાઈ ખોવાય ને તું ખાય.
ખાવાની હોય.
તો અમે ઝવેરા નાખીને વળતા થઈ ગયા છીએ.
નહીં ખાય, મને તો નહીં ભાવતું.
તો હવે ઘરે જઈ અને ચોટી કાપીને કોણિયારા ઉપર મેળવી પડે, તો હું કોણિયારા ઉપર ચોટી મૂકી દઉં છું. તમે જોઈ શકો છો, અમે ફાઇનલી ઘરે પર પહોંચી ગયા છીએ. અમે ઘરે પહોંચી ગયા છીએ. તો અમારા
મિત્રો, આજના બ્લોગમાં આટલું બસ. અમારા d n vlogના વીડિયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો, મળીએ આવતા બ્લોગમાં.